ભાભી,
હમ.
આ બધું હવે હું શું સાંભળું છું? તમે પણ મારા અને જયના લગ્ન નથી થવા દેવા માંગતા?
જે સાંભળ્યું જ ને એ સાચું જ છે. અને જય છે ને એ યોગ્ય છોકરો નથી તારા માટે.
અચ્છા, તો તે દિવસ બધું બહાર શું ભાષણ હતું? હા બેન, તમે મને કહી દ્યો, હું તમારો સાથ દઈશ, હું બધાને મનાવીશ.
એ તો મારે જાણવું હતું ને એટલા માટે મેં તને એવી રીતે વાત કરી હતી. અને આ તને ખબર છે ને, જય અને જયના મમ્મીનો સ્વભાવ કેવો છે? પેલા રીચાબેન રોજ સવાર પડે ને ઝઘડા કરવા આવી જાય છે, તો શું તારે એવાના ઘરે જવાનું છે?
હા તો આપણે કઈ થોડી ઓછા છીએ? આપણા મોઢામાં જીભ તો રહેતી નથી, બાંધવા તો આપણે પણ જઈએ છીએ. માણસ માણસ બધાનો સ્વભાવ અલગ હોય, પરંતુ સાથે જ્યારે રહેવાનું થાય ને તો સંબંધ સુધારવા પડે, એ પણ પોતાના ઘરના લોકો માટે. અને મારી માટે થઈને તમે લોકો આટલું નહીં કરી શકો?
થાય એવું જ નથી સ્વીટી, એ લોકોના સ્વભાવ સારા નથી, એ લોકોના વ્યવહાર પણ સારા નથી, અને તારે એ ઘરમાં જવાની જરૂર પણ નથી. એટલે તું એ આજે બધા સપના જોયા છે ને લગ્નના, એ બધું ભૂલી જજે.
ભૂલી ક્યાંથી જાય? પ્રેમ કરું છું એને. અને આ તમારા લોકોનું તો રોજનું થયું, એ સવાર પડે ઉઠીને બાંધવાનું, સવાર પડે ઉઠીને બાંધવાનું. એટલે તમારા લોકોને લીધે થઈને હું મારા પ્રેમને ભૂલી જાઉં?
હા,
શું હા, શું બોલો છો તમે ભાભી? તો ભાભી, પહેલેથી તમારે મને ના પડાય ને કે આ વાતમાં તમે મારી સાથે નથી, તમારા બધાના ઝઘડાને લીધે અમારે લગ્ન નહીં કરવાના. આ કેવી વાત થઈ?
જે વિચાર્યું છે ને જે ઘરનાએ ડિસિઝન લીધું છે ને એ બરાબર જ છે.
ડિસિઝન એ નથી, આ મમ્મીને તમે લોકોએ જ ભડકાવેલા છે. બાકી મમ્મી અને રીચા આંટીને તો સારું જ ભળતું હતું.
કંઈ સારા નથી. તને લાગે છે કે રીચાબેનના ઘરમાં જઈને તું ખુશ રહેશે?
હા, હું ખુશ રહીશ જો બધાના સ્વભાવ સારા થઈ જાય ને અને બધું ફાળે પડતું હોય ને અને અમારા બંનેના લગ્ન થતા હોય તો હું ખુશ રહીશ. એ પરિસ્થિતિમાં હું એડજસ્ટ કરવા તૈયાર છું, તો તમે લોકો કેમ નહીં?
સ્વીટી, તું આ છે ને પ્રેમમાં પાગલ થઈ ગઈ છે. તને અત્યારે બધું જ સારું લાગશે.
મને સારું લાગે ન લાગવાનો સવાલ નથી ભાભી. પ્રેમ એક વખત થાય, પ્રેમ દસ ને તો નથી થતા. અને પ્રેમ કરું છું તો લગ્ન તો કરીશ જ ને. જે ગમતું પાત્ર હશે એની સાથે જ લગ્ન કરીશ. કાલ સવારે ઉઠી તમે મને ગમે તે સાથે પરણાઈ દેશો તો શું હું ખુશ રહીશ ઈ ઘરમાં?
આ છોકરો બરાબર નથી, તું સમજ અને હવે કંઈક વિચાર બીજું.
હું કાંઈ વિચારવાની નથી. વિચારો તમે લોકો તમારા મગજના બદલો, કારણ કે મેં જે ડિસિઝન લીધું છે ને એ ફાઇનલ છે. લગ્ન કરવા તો જય સાથે, બાકી બીજે એકેય જગ્યાએ હું લગ્ન નહીં કરું.
આ તો સાવ ગાંડી થઈ ગઈ છે આ જયની પાછળ.
હું ગાંડી નથી થઈ ભાભી. પ્રેમ કોને કહેવાય હમ, એ કદાચ તમને નહીં ખબર હોય, કારણ કે તમારા લોકોનું તો ધ્યાન આખો દિવસ ઝઘડામાં જ હોય છે. પરંતુ હવે છે ને તમારે ઘરમાં વાત કરવી હોય તો કરી દેજો, કારણ કે હું પણ બધાને કહીશ કે મારી ભાભીને તો પહેલેથી ખબર જ હતી. ઓકે?
નહીં સમજે આ.
મમ્મી બોલો, શું કામ છે? શું કામ બોલાવ્યો મને?
મેં તો તને ક્યારનો બોલાવ્યો હતો, શું કરતો હતો?
અરે કામમાં હતો ભાઈ, બોલો.
દીકરા, તું આ તું શું કહું તને હું?
અરે મમ્મી, જે કેવું એ સીધે સીધું કયો ને. હું મારું કામ મૂકીને આવ્યો છું, મારે સત્તર કામ છે અને હું અહીંયા આવ્યો અને વાત કરું છું તો તમે કહો કે અ, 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 વાતની શરૂઆત કરો ને ભાઈ.
બેટા સાગર, હવે તું આ કામમાં ક્યાં સુધી ધ્યાન આપીશ? થોડું ઘરમાં પણ ધ્યાન આપતો જા ને. આ તારી બેનનું ખબર છે ને તને? હા, તું એમ તારી બેનનું કેમ ધ્યાન નથી રાખતો?
ધ્યાન તો રાખું છું ને, પૂરી દીધી ને એની રૂમમાં.
પણ તું એને થોડો સમજાવ. તું એનો મોટો ભાઈ છો, ભાઈ બાપની જગ્યા પર હોય.
હે અરે એ કઈ નાની કીકલી નથી કે સમજાવવી પડે, અને એનામાં એની બુદ્ધિ ના હોય તો હું શું કરું? અરે ખબર જ છે કે એ છોકરો સારો નથી, આપણી માટે શું સારું છે શું ખરાબ છે એની તો પોતાને ખબર હોવી જોઈએ ને. અને સમજતા એ સમજે છે. એક જિદ્દીલી છોકરી છે, એક હઠ લઈ લે છે ને પછી મુકતી નથી.
હવે શું કરવું ને હવે તું કે, કેમ કે મારી વાત તો કોઈ માનતી જ નથી. મારાથી ઉપરવટ થાય છે. હું કાંઈ પણ કહેવા જાઉં છું ને તો મને તોડી પાડે છે.
જો મમ્મી, મારા કરતા છે ને તમે એને વધારે ઓળખો છો અને તમે એને સારી રીતે સમજાવી શકો, તો આ કામ તમારે કરવું જોઈએ, મારે નહીં.
તો પછી એક કામ કર ને, આ તું આ તારી વાતને ખો તારી ઘરવાળીને આપી દે, એને કે કે સમજાવે. કદાચ આ નણંદ ભોજાઈનું સારું એવું બોન્ડિંગ હોય તો સમજી પણ જાય.
એક વાર તો ગઈ હતી ને રિયા, હા સમજાવી હતી સ્વીટીને, હા ઉધડી લઈ લીધી.
હવે આ સ્વીટીનું શું કરવું ને એ મને કાંઈ સમજ નથી પડતી. હવે મને લાગે છે કે મારે જ કાંઈક કરવું પડશે.
એક તો કહું છું મમ્મી, હા અમારા બધા કરતા બેસ્ટ તમે જ છો કે જે સ્વીટી સાથે શાંતિથી વાત કરી શકો અને સમજાવી શકો. બાકી અમારાથી એ માને એમ નથી. અને મને જે ઠીક લાગતું હતું ને એ મેં કર્યું હતું.
પણ તું એક કામ કર ને, હા સ્વીટીને થોડા દિવસ તારા મામાને ત્યાં મૂકી આવ, તો કદાચ ભૂલી જાય અને આ બધી મેટર પતી જાય તો સારું. હવે
ના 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 હો, જરાય નહીં. હા સ્વીટીને છે ને મારી નજરથી દૂર કરવાની થતી જ નથી. હા કાલ સવારે હું મામાને ત્યાં મૂકી આવું અને એને કંઈક ઊંધું પગલું ભરી લીધું તો, હા કાં તો જય સાથે ભાગી ગઈ અથવા કંઈ બીજું કર્યું તો.
સાગર, તું આટલું બધું કેમ વિચારે છે?
અરે વિચારવું પડે મમ્મી, બધું જ વિચારવું પડે.
પણ તારા મામાનું ઘર અહીંયા થોડું નજીક છે, એ તો છેક ગામડે રહે છે ને, ત્યાંથી કેવી રીતના ભાગી જવાની એની સાથે?
હા છોકરા કે છોકરી એને સમય મળે ને એટલે મોકો જ ગોતતા હોય, ભાગી નીકળે ભમ્મ કરતા.
સાગર, તું કેમ નથી સમજતો? આ છોકરાએ થોડું તારા મામાનું ઘર જોયું છે કે પહોંચી જાય? હવે તને ખબર છે ને કે મારા ભાઈનો સ્વભાવ કેવો છે.
અરે સ્વીટીએ તો જોયું છે ને, અને આજકાલ છે ને આ ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ છે, એક મેસેજ કરશે ને એટલે છોકરો ત્યાં પહોંચી જશે.
પણ સ્વીટીને આપણે મોબાઈલ આપવાનો જ નથી.
મમ્મી અરે વાહ, હા, સ્વીટીને મોબાઈલ ના આપો તો શું લાગે છે કે સ્વીટી પાસે મોબાઈલ ના હોય તો એ એ કઈ કરી ના શકે એમ?
દીકરા, તું બહુ વિચારે છે. મને તો મારું મગજ જ બંધ થઈ ગયું છે. મને તો એ ખબર નથી પડતી કે હું સ્વીટીનું શું કરવું મારે હવે.
મમ્મી, મમ્મી, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. આ બધા કરતા બેટર એ જ છે કે તમે તમારી જાતે તમારી દીકરીને સમજાવો. બાકી હું,
મારી દીકરી એટલે તારે કોઈ લાગતું વળગતું નથી.
અરે મારી બેન છે, હું ક્યાં ના પાડું છું, પણ એ સમજે નહીં તો શું કરું એનું હું? એ શાંતિથી વાત કરું છું તો શાંતિ રાખો ને ભાઈ.
દીકરા, આ દુનિયામાં જ્યારે તારા પપ્પાએ અલવિદા કર્યું ને ત્યારે મને એમ હતું કે હું સાવ ભાંગી પડી. પછી મેં તારા સામે નજર કરી ત્યારે મને થયું કે મારો દીકરો એની બેનનો ઢાલ બનીને ઊભો રહેશે. કાંઈ પણ ભવિષ્યમાં તકલીફ પડીને તો એનો ભાઈ ઊભો રહેશે. અને જ્યારે આ પરિસ્થિતિ આવીને ઊભી રહી છે ત્યારે તું તારી બેનને નથી સમજાવી શકતો? હા, કે જેની સાથે તું નાનપણ રમ્યો છે, ઘૂમ્યો છે અને એકબીજા વગર ચાલતું નહોતું, અને અત્યારે આવી પરિસ્થિતિમાં તે એનાથી મોઢું ફેરવી લીધું અને તું એને એ એ પણ સમજણ નથી આપી શકતો કે બેન, આ બધું ખોટું છે.
સારું, તમે છે ને કંઈ નહીં કરતા, હું સમજાવું છું. ખુશ હવે? અને ખોટે ખોટું ટેન્શન લેવાનું બંધ કરો, આ તબિયત ખરાબ થશે તમારી.
જિંદગી જ ખરાબ થઈ ગઈ છે તો તબિયતની તો વાત જ એક બાજુ છે.
કીધું ને મેં કે હું સમજાવીશ. ચલો, મારે કામ હજી બાકી છે, હું જાઉં છું.
હા.
સ્વીટી, જમી લે. આવી રીતે ખોટી જીદ પકડીને ના બેસાય.
નથી જમવું, કીધું ને.
જમવું પડશે, તારા લીધે ઘરમાં બધા ચિંતામાં છે.
મેં એક વખત તમને કીધું ને મારે નથી જમવું, તો શું કામ પછી ખોટી જીદ કરો છો?
પણ જમવા માટે આવું શું કરવા કરે છે તું?
ખબર જ છે મારે શું તકલીફ છે ને શું નથી.
કોને બેનને જમી લે.
સ્વીટી, શું થયું છે તને? કેમ આવું કરે છે તું? અરે અમે તારા મોટા ભાઈ અને ભાભી છીએ. તારું પેટમાં દાજે છે, તારી માટે યોગ્ય શું છે અને શું નહીં ને એની અમને ખબર પડે છે, એટલા માટે કહીએ છીએ ને. બાકી ખબર છે, હું તને પહેલાં કહેતો હતો કે સ્વીટી, તું તમ તારે છોકરો પસંદ કરી લેજે, તારો ભાઈ છે ને તને મદદ કરશે.
કરીને બહુ સરસ મદદ કરી, એ લોકો સાથે ઝઘડો કરીને. અને આટલા ટાઈમથી આપણે અહીંયા રહીએ છીએ તો ભાઈ સાચું કહેજો, એ છોકરામાં શું ખોટ છે?
શું ખોટ છે એવી વાત કરે છે તું? સ્વીટી, જો એ છોકરામાં કંઈ ખોટ ના હોત ને, અને આપણા આખા ઘરના વ્યક્તિઓ ના પાડતા હોત ને, છતાં છતાં તારો આ ભાઈ તારા લગ્ન એ છોકરા સાથે કરાવી દે. પણ હું છે ને એ છોકરાને સારી રીતે ઓળખું છું. એ છોકરો તારી માટે જરાય યોગ્ય નથી. આમ
હા, કારણ કે તમે લોકો તો પહેલેથી જ એને ઓળખો છો. ભાઈ, તમે સમજતા કેમ નથી? હું એને સાચે પ્રેમ કરું છું અને હું એની સાથે લગ્ન કરવા માંગુ છું. મારે બીજે એકેય જગ્યાએ લગ્ન નથી કરવા.
સ્વીટી, સમજ બકા, તું આ પ્રેમ પ્રેમમાં ગાંડી થઈ ગઈ છે. અને શું આખો દિવસ પ્રેમ પ્રેમ પ્રેમ? અને ખાવાનું છે તો ખાઈ લે.
મારે નથી જમવું ભાભી. અને ભાઈ, મને એ વાત કયો કે પહેલેથી તમે મને કહેતા હતા કે હું તારી માટે સારો છોકરો પસંદ કરીશ અને જો તને કોઈ ગમે તો તું મને કહે છે. હવે જ્યારે મેં મારી જાતે પાત્ર પસંદ કર્યું છે તો એ પાત્ર તમને સારું નથી લાગતું. એટલે આ ફોલ્ટ શું હોય છે ખબર છે?
હમ.
માવતર એમ કે છોકરાઓને કે હા, તમે પાત્ર પસંદ કરો અને અમને કયો, પરંતુ કોઈ દિવસ એવું હોતું નથી કે દીકરા કે દીકરીએ પસંદ કરેલું પાત્ર માવતરને ગમે.
તો એક મિનિટ, હવે મારી વાત સાંભળજે સ્વીટી. માવતરને છે ને પોતાના બાળકોની ખુશીમાં જે રાજી હોય છે. અરે કયો માવતર એ હોય છે કે પોતાનો દીકરો કે દીકરી ખુશ થાય અને એને ગમે નહીં? અરે હા હા, તું જે વાત કરી રહી છે ને એ વાત જો યોગ્ય હોત ને તો હા, અમારામાંથી કોઈને ઇશ્યુ જ નહોતો.
ઇશ્યુ એટલા માટે છે કારણ કે એનો ઝઘડો તમારી સાથે છે.
અરે ઝઘડાની વાત નથી સ્વીટી, સમજવાની કોશિશ કર. ઝઘડો તો એના પરિવાર સાથે થાય છે ને. એ છોકરાને હું સારી રીતે ઓળખું છું કે ક્યાં જાય છે, શું કરે છે, કેવા કેવા એના સંસ્કાર છે.
તમે એના સંસ્કાર ઉપર વાત છે ને ભાઈ ના જવા દ્યો. રેડી?
સરસ, મતલબ હા, એના મમ્મી આપણા ઘરે આવે છે, રોજ ઝઘડો કરે છે, રોજ ચાપલુસી કરે છે, એ કાંઈ નહીં.
બસ જો, આજ તમારી વાત છે ને મારે સાંભળવી હતી કે એના મમ્મી અહીંયા આવીને રોજ ઝઘડો કરે છે, ચાપલુસી કરે છે. એ જ તો મેન પોઈન્ટ છે, એ જ મેન વાંધો છે કે હા, એને કારણેથી તમે લોકો મારા લગ્ન એ છોકરા સાથે નથી થવા દેતા. બાકી છોકરામાં કોઈ ખોટ નથી.
સ્વીટી, તું જેવું વિચારે છે એવું નથી. તને ખબર નથી, એ લોકો રોજ સવારે આવીને અહીંયા ઝઘડા કરે છે અને એના મમ્મીનો સ્વભાવ કેટલો ખરાબ છે, તો શું છોકરાનો સ્વભાવ સારો હશે?
અને લગ્ન પછી છે ને સ્વીટી, તારે તારા પતિના સાથે આખો દિવસ નથી રહેવાનું હોતું. તારે છે ને તારી સાસુની સાથે રહેવાનું હોય છે.
તો તો શું થઈ ગયું?
તો ઘરમાં પછી રોજ ઝઘડા થશે અને તું દુખી થઈશ, અને તું દુખી થઈશ તો એ અમને સારું લાગશે?
નહીં લાગે, નહીં લાગે સારું, પરંતુ આ સ્વભાવ તમે તમારો સુધારી લ્યો તો સામેવાળા પણ એનો સ્વભાવ સુધારી જ લે. અને ત્યાં જો હું સામેથી તું તું મેં મેં કરવા જાઉં ને મારી સાસુ સામે, તો એ પણ મારા મોઢે ચડવાની જ છે. પરંતુ હું જ મારો સ્વભાવ શાંત રાખું ને તો કાંઈ પ્રોબ્લેમ નથી થવાનો. એડજસ્ટમેન્ટ બંને સાઈડથી બંને વ્યક્તિનું હોય ને તો વાત સરસ રીતે જ ચાલે.
નહીં સમજાય સ્વીટી, તને અમારા લોકોની વાત જરાય નહીં સમજાય, કારણ કે તારા મગજ ઉપર અત્યારે પ્રેમનું ભૂત સવાર છે. તને આગળ પાછળ કંઈ નથી દેખાતું. તને દેખાય છે તો માત્ર આ જય અને એનો પરિવાર અને જય સાથે કરવાના લગ્ન. સારું, તારે જે કરવું હોય ને એ કર. તારા પરિવારને દુઃખ પહોંચાડવું હોય ને તો દુઃખ પહોંચાડ.
અને હવે જીદ પકડીને ના બેસીશ, ચાલ જમી લે.
ભાઈ, તમે આમને કયો અને લઈ જાઓ, મને નથી જમવું એમ કહું છું. મને એકલા રહેવા દો ને થોડીક વાર, મહેરબાની કરીને.
ચાલ રિયા, એને એકલી છોડી દે.
કઈ વાતે સમજતા નથી, બસ પોતાની જીદ, પોતાની જીદ. બેનનું શું થાય એ નથી વિચારવું, મારી જિંદગીનું શું થાય એ નથી વિચારવું.